તો Jammu કાશ્મીરમાં હાડ થીજવતી ઠંડીનો કહેર જોવા મળી રહ્યો છે. પહાડો પર થયેલી બરફવર્ષાથી તાપમાન સતત ગગડી રહ્યું છે. શ્રીનગરમાં -5.2 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ઐતિહાસિક દલ લેક સહિતના જળસ્ત્રોતો થીજી ગયા છે. દલ લેક પર બરફની પરતો જામી ગઈ છે, તો રસ્તાઓ, જળસ્ત્રોત, વનરાજી બધી જ જગ્યાએ બરફની સફેદ ચાદર જોવા મળી રહી છે. ઠંડીની સાથે સાથે ધુમ્મસની પણ ચાદર છવાઈ ગઈ છે. જમ્મુ કાશ્મીરમાં બરફવર્ષાનો આનંદ લેવા માટે પણ અત્યારે સહેલાણીઓ મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે. પહાડી વિસ્તારોમાં હજુ પણ બરફની ચાદર પથરાયેલી છે. તો ઉત્તર ભારતના રાજ્યોમાં કડકડતી ઠંડી પડી રહી છે, તો બીજી બાજુ સતત અવિરત પડી રહેલી બરફવર્ષાને કારણે સહેલાણીઓનો ધસારો વધારે જોવા મળી રહ્યો છે. લોકો બરફની મજા માણી રહ્યા છે. જ્યાં જુઓ ત્યાં Jammu Kashmir, શ્રીનગર સહિતના ઉત્તર ભારતના જેટલા પણ રાજ્યો છે ત્યાં તમામ જગ્યાએ અત્યારે બરફ જ બરફ દેખાઈ રહ્યો છે. જોકે આહલાદક દ્રશ્યો જોવા મળી રહ્યા છે, તેની મજા પણ લોકો લઈ રહ્યા છે. તો બીજી બાજુ કડકડતી ઠંડીના કારણે જે સ્થાનિકો છે તેમને મુશ્કેલી વેઠવાનો પણ વારો આવ્યો છે, કારણ કે દરેક જગ્યાએ બરફ જામી ગયા છે. પાણીની પાઇપલાઇન્સ છે એ પણ જામ થઈ ગઈ છે. તો આજુબાજુનું જે પાણી ભરવાની જે જગ્યાઓ છે તમામ જગ્યાએ બરફની પરતો અત્યારે જામેલી જોવા મળી રહી છે.